પ્રશ્ન 5(અ), નીચેના દાખલા ગણો. પ્રકરણ 6ના જોઈએ. નીચે આપેલી સંખ્યાના સામાન્ય અવયવ લખો. 8 અને 16, તો 8ના અવયવો પહેલાં પાડ્યા, પછી 16ના અવયવો પાડ્યા, પછી આ બંનેમાં જે કોમન હોય એને સામાન્ય અવયવ કહેવાય, એ સામાન્ય અવયવ તમારે લખવાના. ચાલો, પહેલો દાખલો, બીજો, ત્રીજો અને ચોથા, ચારે ચાર દાખલાનું સોલ્યુશન આપણે જોઈએ. ચાલો, 16 અને 48. 16ના કયા કયા અવયવો પડે? તો 1, 2, 4, 8 અને 16. 48ના 1, 2, 3, 4, 6, 8, 12, 16, 24 અને 48. ચાલો, સામાન્ય અવયવ કયા કયા થશે? તો કે સામાન્ય અવયવ તો કે આ કોમન 1, પછી 2, પછી 4 છે, 8 છે અને 16. એટલે કે સામાન્ય અવયવો 1, 2, 4, 8 અને 16. સામાન્ય અવયવ કોને કહેવાય? તો કે 16 અને 48 બંનેમાં હોય તેવા અવયવો. ચલો, 7 અને 14, 7ના તો કે 1 અને 7 અને 14ના 1, 2, 7 અને 14. સામાન્ય અવયવ કયા બનશે? તો 1 અને 7, બે જ બનશે, 1 અને 7. ચાલો, હવે જોઈએ આપણે 36 અને 45. 36ના અવયવો કયા પડે? તો 1, 2, 3, 4, 6, 9, 12, 18 અને 36. 45ના 1, 3, 5, 9, 15 અને 45. અને સામાન્ય અવયવ કયા? તો 1, 3 અને 9. ચાલો, હવે છેલ્લા દાખલો જોઈએ, 40 અને 50. 1, 2, 4, 5, 8, 10, 20 અને 40. 50ના 1, 2, 5, 10, 25 અને 50. સામાન્ય અવયવ કયા કયા? તો કે 1, 2, 5 અને 10 બંનેમાં કોમન છે. ચલો, અવયવોની ચર્ચા બાદ હવે આપણે ચર્ચા કરીએ અવયવીની. અવયવી કોને કહેવાય? એટલે ગુણકો. 3ના અવયવી લખવા હોય તો 3નો ઘડિયો તમારે લખવાનો, 3, 6, 9 અને 12. 8ના અવયવી લખવા હોય તો 8, 16, 24 અને 32. 6ના અવયવ લખવા 6 એકા 6, 6 દુ 12, 6 તેર 18, 6 ચોક 24. 12ના 12 એકા 12, 12 દુ 24, 12 તેરી 36, 12 ચોક 48. પછી 16ના લખવા હોય તો 16, 16 દુ 32, 16 તેર 48, 16 ચોક 64. ચાલો, આવી રીતે તમારે જેના પણ અવયવી પૂછ્યા હોય ત્યારે તમારે તે સંખ્યાનો ઘડિયો લખવાનો રહેશે. ચાલો, હવે ભાગાકારની રીતે તમારે અવિભાજ્ય અવયવો પાડવાના છે. એક ઉદાહરણ આપેલું છે, 30ના અવયવો પાડેલા છે. તો આવી રીતના આપણે 45, 54, 60 અને 72ના અવયવો પાડીએ. ચાલો, 45ના આપણે ભાગાકારની રીતે અવિભાજ્ય અવયવો પાડવા હોય તો પહેલાં 45 મૂકીએ, 3 મૂકીએ, 3 એટલે 15 તેરી 45, 5 તેરી 15 અને 1 પંચા 5. એટલે કયા કયા અવયવો પડે? 3, 3 અને 5. એટલે 45ના અવયવો બનશે 3 ગુણ્યા 3 ગુણ્યા 5. ચાલો, એવી જ રીતે આપણે 54ના પાડીએ. 27 દુ 54, 9 તેરી 27, 3 તેરી 9 અને 1 તેરી 3. ચાલો, કયા બનશે? 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3. ચાલો, 60ના તો કે 30 દુ 60, 15 દુ 30, 5 તેરી 15 અને 1 પંચા 5. ચાલો, 72ના 36 દુ 72, 18 દુ 36, 9 દુ 18, 3 તેરી 9 અને 1 તેરી 3. એટલે કે આપણે ભાગાકાર રીતે અવિભાજ્ય અવયવો પાડીને પછી તમારે જે અહીં અવયવો આવેલા હોય તમારે નીચે લખવાના રહેશે. અહીં તમારું આ સોલ્યુશન પૂરું થાય છે. Thank you.